હર હર મહાદેવ. આજનો વિષય છે કેતુની મહાદશામાં ચંદ્રનું અંતર આવે તે સમય દરમિયાન જાતકને કેવા ફળની પ્રાપ્તિ થાય. તો જન્મ કુંડળીની અંદર કેન્દ્ર, ત્રિકોણ અથવા તો પોતાની ઉચ્ચ રાશિમાં રહેલો ચંદ્ર, લાભ સ્થાનમાં રહેલો ચંદ્ર, ધનસ્થાનમાં રહેલો ચંદ્ર જાતકને સારું ફળ આપે છે અને સરકારથી માંડીને તમામ જગ્યાએ એનું માન સન્માન આનાથી જોવાતું હોય છે. અને આ સમય દરમિયાન જાતકને ઉત્તમમાં ઉત્તમ વાહનનું સુખ, ઘરની અંદર માંગલિક પ્રસંગો યોજાતા હોય છે. અને કેતુથી કેન્દ્રમાં અથવા તો ત્રિકોણમાં રહેલો ચંદ્ર અથવા બળવાન બનીને અગિયારમા સ્થાનની અંદર રહેલો ચંદ્ર જાતકને ભૂમિથી લાભ અપાવે છે. જમીનના દલાલીમાંથી જાતકને ખૂબ ફાયદો થતો હોય છે. બીજું, આનો આ ચંદ્ર જ્યારે જન્મ કુંડળીની અંદર ક્ષીણનો હોય, વૃશ્ચિક રાશિનો હોય, છઠ્ઠા, આઠમા કે બારમા સ્થાનની અંદર બિરાજમાન હોય તેવા સંજોગોમાં જાતકને અવરોધો ખૂબ આવતા હોય છે અને કામ ધંધાથી માંડીને વેપાર રોજગારમાં નુકસાની ભોગવવી પડતી હોય છે. ઘણી વખતે આ ચંદ્ર બીજા અથવા તો સાતમા સ્થાનનો સ્વામી હોય અથવા આઠમા સ્થાનના સ્વામી જોડે સંબંધ બનાવતો હોય તો પાણીજન્ય રોગોથી જાતકને ઘણી વખતે મરણતુલ્ય પથારી સુધી પહોંચાડતો આ ચંદ્રથી બચવા માટે જાતકે ઉપાય શું કરવા જોઈએ? તો તેના જાપ, અનુષ્ઠાન, મહામૃત્યુંજયનું અનુષ્ઠાન કરાવી તેના પ્રિય પદાર્થોનું દાન કરવાથી એને લાભની પ્રાપ્તિ થતી હોય છે. હર હર મહાદેવ.